તો રામ રામ ડાયરાને, કેમ છો? મજામાં ને? પણ એકદમ મજામાં. ને અટાણે કેટલા વાગ્યા છે? 4:45 થયા છે. ને મારે જવાનું છે હનુમાન બાપાએ જ નિવેદ કરવા. હનુમાન બાપાએ સાયણમાં અને રાંદલમાં તો નિવેદ તૈયાર થાય છે. નિવેદ તૈયાર થઈ જાય એટલે આપણે ભાગીએ ને આપણે છે ને આપણે R15 લઈને જવાનું છે. પેલી ગાડીમાં મારા બાપા અવાજ આ ભેહું દોવા જાય એટલે એ ગાડીને જોઈએ ને આ ગાડી મારે લઈ જવાની છે ને મારા ભેગું છે નિવેદ, એટલે બધી હાલ છે. ને 4:45 છે ને ગરમી જરાક અટાણે છે, હું નાઈને જે હાલો આવું આગળ ને તડકો કંઈક આવો છે, તમને દેખાય નહીં એવો. ને આજે આપણે છે ને ગંધારી ગંધારી ભરીને લઈ જવાનું છે. જોઈ લો, હમણાં જ સર્વિસ કરાવીને આવ્યો હું. કેટલો ટાઈમ થયો છે? 3-4 દી થયા છે ને આપ જોઈ લો, ભરી એકદમ હાવ રબડી જેવી થઈ ગઈ, જોઈ લો. બાકીને જો આ જોઈ લો, તમે ધાગા જો આ ગારાના. અમારે છે ને ભાઈ આ ગાડી લઈને જવું એટલે બહુ માથાનો દુખાવો. ના જોઈ લો, આ બિલો અમારો કંઈ બિલો છે ને આઈના કારનામાં બધે ના ભૈરી કેવી જોઈ લો તમે. તો આમાં આપણે છે ને બધું ક્યાં રાખીશું ને જોવાનું છે ને જરાક આને છે ને ચાલુ કરી દઈએ. યામાહા ઓ હા દેખો, 4:43 થઈ. હવે આને જરાક ચાલુ કરીએ. એ બાત કેમ બાકી સાદું સાયલેશન છે એવું તો આમ જો કે આ બધી પેક છે ને એટલે જરાક એવું તો રહી, પણ આમાં આગળ હાઈ એક્ઝોસ્ટ હોય ને કાંઈ ઘટે જ નહીં. ના જરાક ભરી છે ને તો આમાં ગાભો મારો, પણ મને થાય આરો એટલે આપણે ગાભો મારશું બારશું ને કારણ છે કે આપણે આરફડા તો પહેલાંથી રહ્યા એવું કંઈ છે ને. બાકી તડકો છે ને જોઈ લો, આમ બાર બેડનો નજારો જો તમે ખાલી એક વખત. ને આ જોઈ લો, એમાં છે ને ઝૂંપડું હતું જરિયા, ઝૂંપડાનું બધું સામાન. ના જો મારા બાપાની એ આવે છે, નેતા હતા ખેતરમાંથી. જો હવે આમાં હે ને ભાઈ અમારે નેત થઈ ગયો બહુ મોટો મોટો, એટલે હે ને નેદવું પડે. બાકીના કેન્યા જાય પીડ્યું આગળ બધે લેતા જ હે. ના ભેહું બાંધતા ને જો ખીલા હતા, પણ પવન ને વરસાદ બહુ હતો ને ત્યાં ઢારિયું અમારું પડી ગયું. હું એવું હશે ને તો ફોટો નાખ દે વસારે, પેલા કેવું હતું નહીં. હાલો આગળ મળ્યા પછી કન્ટિન્યુ રહીજો બ્લોગમાં. તો આપણે આવેલો રસ્તો તો પાર કરી લીધો જેમ તેમ કરીને. તો હાથમાં જોઈ લો કાપા પડી ગયા, કઈ દેશે દેખાય. એને કારણ છે કઈ નહીં, એક હાથે પકડવું પડે ને. હવે આ રસ્તે કાઢવી ને એક હાથે જોઈ લો તમે ખાલી ગાડી જો કેવડી ડેન્જર છે. ગાડી નથી, ટૂંકમાં એક વેકોરો જ છે, પણ એ આમાં ગાડી કહીએ ને ત્યાંથી હાંકે ગાડીઓ. બાકીના છે ને હવે ધીમે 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 હાંકે જઈએ. જોઈ લો તમે ખાલી ગાડી એક વખત જોવાનો નજારો કેટલી ડેન્જર. સાંજે નીકળીએ તો બીક લાગે અહીંથી. તો હાલો હે ને હું આપણે ત્યાં જઈને મળ્યા, બધું નિરાતે પુગાડીને હખરું પૂગી જઈએ. તો હાલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. જે ભાઈ અમે બેઠા ને હેઠલોક આ પીછો દીધી ને બધા આ આવો તડકો હે ને, આવો તડકો આપણે જો કે બહાર બી નથી નીકળી શકતા, એ તડકામાં એ દવા છાંટે છે. જો હેઠિયો પૈસા જ બનાવે હાવ. એ ના પૈસા દીધી ને કે પૈસા દીધી. હું ખાવશ તમે દોડવા થઈ ગયા લાગે.
હા, ખાઈ ગયું આમાંથી.
આ તો હેઠાડી ખાધી એવું લાગે.
મેં ખાધી.
કાંઈ કામ નથી.
તે ખાધી?
એ મમ્મી, એ કે મને દુખે ને ઈ કે તો ઈ તો તાર મમ્મી ભીંડા વિસવા ગઈ હતી ને, ત્યાં ભીંડા વઢાય છે ને તે તને દુખતું હોય છે.
<laughs>
હા માસા.
રુષ્ટિ હાય.
બ્લોગ ઉતારો બ્લોગ ઉતાર.
રુષ્ટિ હાય.
મને ખબર છે તો વિડિયો ઉતારે.
તું ફેમસ થાય હવે કાયદેસર. બડા આમાં ધીરું છે લે.
એ ફોનમાં પખી જાય લેવો.
આમ જો.
હીરું નથી.
તો શું છે જોઈ લે. હવે પીછા દીદી છોટલો જો.
કાલે ગઈ કાલ નથી ગઈ.
<laughs> મોટર એક સ્ટાર્ટર બે.
તો ગઈ હતી.
ક્યાં ગઈ હતી?
માધુપુર ને બીજે ગઈ હતી.
બડા કેટલા પંપ દવા હે?
હવે
બે એક.
હે?
ચાર ત્રણ.
તો 5:30 થઈ જાય આપણો ટાઈમ આગળ. આપણો તબેલો દરિયો અમે અહીંથી દેખાય ઉપર હું તમને દેખાડું, ઝૂમ થઈ જાય બસ. હા.
ક્યાં ગયા તા? સભામાં. હાલે પુરકા ભાઈ આવે તો.
પૂરકા ભાઈ નથી આવી? રમેશ બાપાની છે એ તો કે ઘેરે છે.
પુરકા ભાઈ. પુરકા ભાઈ.
હરસામાન બે છે તોતડી.
હાલ રાખું તો.
આમાં જો એટલા ડારામાંથી આ એલા બિયા એલા શું કહેવાય આ હુયામાંથી બીજા હેઠાડા ખાઈ ગયા ને આ થોડાક આ પીછો થોડાક આ પીછો દીદી ખાધા. એટલે આ જરિયો આ કીક આ સારું હે જરિયો કર તો ચાલુ ક્યાંથી થેલા?
પેલા પેલું સાહેબ દબાય.
ઊભી ઊભી હું ચાલુ કરી દઉં.
રદ રદ રદ.
ઊભી રહો, ચાલુ કરી દઉં.
એમ ના દબાઈ રાખવાનું.
ખબર છે એની પડતી નથી.
આ દબાઈ રાખવી પડે.
Welcome to Unitech Music.
ઓહો હો હો.
Speaker mode.
હા શું છે?
બોલવાનું આમ રાઈટ પડે. આટ ઓ આટ ઓ.
એને ઓલા આવાજ તો કરો ને.
આ ઓઈલો એલા રેકોર્ડી વાળા પાસે ન હોય, રેકોર્ડી વાળા. હાલો સબ્જી લઈ લ્યો.
કાશું હજી ઘડવાનું બાકી છે.
રેલગાડી, આ રેલગાડીનો ડબ્બો જો. અમારા ગોવાર છે, છૂટે છૂટ જાય છે હમણાં જોતા જોતા ધીમે ધીમે. 1 2 3 4 5 6 7 8 9 10. એટલે ગામ રમું છે, મને કે વિડીયામાં હેરખી લઈ જાય મને.
આપી દીધી હો બધી.
અહીંયા હુકવી નાખ્યો છે ને બધી.
જય ભગવાન.